Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
કઠલાલમાં પીર સૈયદ જૈનુલ આબેદીનના ત્રેવીસમા ઉર્સની ઉજવણી કરાઈ. કઠલાલ શહેર તેમજ પીઠાઈ, રૂદણ, વડથલ, મહુધા, કપડવંજ સહિત આસપાસ ગામના મુસ્લિમ બિરાદરો દ્વારા ત્રેવીસમા ઉર્સની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી. ઉર્સના આગલા દિવસે બપોરે ત્રણ વાગે પીર જૈનુલ આબેદીનના નિવાસસ્થાન ઇન્દિરાનગરથી સંદલ શરીફ જુલુસ સ્વરૂપે નીકળ્યું હતું. ચૌહાણવાડ, કાજીવાડ, કુરેશીનગર, કડિયાવાડ, વહોરવાડ, કઠલાલ બજારમાં ત્યાંથી સડક માર્ગે રહી કઠલાલ ચોકડી, કાઝી સોસાયટી રહીને મજાર શરીફ પર પહોંચ્યું હતું. રસ્તાઓમાં ઠેર ઠેર જુલુસનું સ્વાગત કરવામાં આવ્યું તેમજ સરબત, ઠંડા પીણાનું વિતરણ કરાયું. મજાર પર જુલુસ પહોંચ્યા બાદ પીરના મુરીદો અને અકીદતમંદો દ્વારા મજાર પર ચાદર અને ફૂલો ચડાવી દુઆ કરવામાં આવી. જ્યારે રાત્રે સંદલ શરીફ અને તકરીરનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. ઉર્સમાં દરેક સમાજના લોકો ઉપસ્થિત રહેતા કોમી એકતાના દર્શન જોવા મળ્યા હતા. રિપોર્ટર મકસૂદ કારીગર, ખેડા, કઠલાલ.